દેશ લેવલની સહકારી સંસ્થા રાસાયણિક ખાતર બનાવતી કોર્સની સંસ્થા ઇસ્કોની અંદર મારો ભવ્ય વિજય થયો સૌ પ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો આરજીબી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી ઇપકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો તો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છે અને એક સાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાત સુધી કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની રાજકોટ લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે બાબુ નસીબે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલા લીધા મેં અનાદર કર્યો મારે હોય નહી એનો આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇપકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા વિરુદ્ધમાં કામ કર્યું હોય મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય పార్టీమనే જે જે લોકસભાની સવરાસની અંદર જવાબદારી મેં કીધું કે જામનગર લોકસભા રાજકોટ લોકસભા જૂનાગઢ લોકસભા અને બોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં પાટી જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે દેશભાઈ આમાં આમાં જે સગાવાડ ચાલતો હોવાનો આક્ષેપ આવ્યો છે કે ભાઈ હોય આ ગુજરાતના કે આ સહકારી કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે અઢી લાખ ખેડૂત સભાસદો તમારી સહકારી મંડળીઓ સરાફી મંડળીઓ એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ થયો છે અને એના હિત માટે અમે કામ કર્યું મેં તો કીધું હજી પાછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય એ એની વાત છે એનો ભૂતકાળ જોઈ લઈએ મારે એમાં પડવાનું નથી મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અગમન જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો ખેડૂતોનું હિત જોઈશે અને ખેડૂતોનું હિત માટે આનો દિવસોમાં કામ કર્યું છે અને આજે આ ઇપકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં એકસો એંસી મતદારો હતા અલગ અલગ જિલ્લાઓમાંથી મતદારોએ ભરોસો મૂક્યો છે એનું જોવાનું છે એ પ્રમાણે કામગીરી રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્ર મારે એટલી મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે કઈ ન આવવું જોઈએ કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે સમાજને જરૂર હોય સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને અને સમાજ એમાં વચ્ચે ન હોવું જોઈએ ને ખૂબ મોટી વાત કરી હતી એક સમયે વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ નોલેજ છે કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે હું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું તમે સહકારી સંમેલનની અંદર તમે એક બહુ મોટી વાત કરી હતી અને તમારો વિડિયો પણ ખૂબ વાયરલ થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં કરું એને લગભગ વરસ કે થયું આ બાબતે ફરી એક વખત આ જ મુદ્દો આવ્યો છે હું કદાચ ફરી પાછું કહું છું કે મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય સામાજિક વાત આવતી હોય ત્યારે સમાજની વાત એક અલગ હોય છે એટલે કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે માત્ર નેતૃત્વ નહીં સમાજને એના પરિણામો પણ આપ્યા છે આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો પાસે માત્ર વાતો નથી કરી અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું સમાજનો અત્યારે સમાજની સાથે કાંઈ માટે ઉભા નેતૃત્વ મજબૂતીના પરિણામ આપ્યા છે અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે અને રાજનીતિનો સમય આવે ત્યારે રાજકારણમાં અમે હોવાના છીએ પણ જે સામાજિક સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી એને એવા સમયે આમાં રાજનીતિમાં ન હોવું જોઈએ કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જો તો જ સમાજ સ્વીકારશે એને

સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય વિધાનસભા હોય કે લોકસભામાં કામ કર્યું છે વાત રહી ઇફકોની એ દેશ લેવલની સહકારી સંસ્થા છે જ્યાં કે ફરી પાછું કહું છું કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી એમાંથી પ્રતિનિધિઓ આવતા હોય છે એટલે એ સહકારી સંસ્થા છે એની વાત જુદી છે અને જ્યાં રાજકીય વાત આવે તે કીધું પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે મેં ફોર્મ ભર્યા પછી પણ પાર્ટીએ જે જે લોકસભાની મને જવાબદારી આપી મેં ઈમાનદારીથી પાર્ટી માટે કામ ચર્ચા ચાલી રહી છે કે જયેશભાઈ રાદડિયાનું રાજકીય કદ ઓછું કરવાનો આ પ્રયાસ છે તો કે ક્યાંય એવી વાત નથી રાજકીય કદ ઓછું કરવાની ક્યાં વાત નથી ભારતીય જનતા પાર્ટી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બહેનો ત્રીસ વર્ષની ઉંમરે આ રાજ્ય સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એની સરકારમાં પણ મેં મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે સરકારની અંદર નવ વર્ષ સુધી કેબિનેટ મંત્રી સુધી અલગ અલગ વિભાગો મેં સંભાળ્યા છે નાની ઉંમરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું મહેનત આપ્યું છે એટલે એ કઈ પ્રશ્ન આવતો હતી આ વાત છે એ સહકારી ક્ષેત્ર છે દેશની ટોટલી લેવાની સત્તા છે સહકારી ક્ષેત્ર માળખું એ આખી અલગ વસ્તુ છે અને સ્વાભાવિક કે કે ભારતીય જનતા પાર્ટીનું સહકારી ક્ષેત્રમાં ઇન્વોલ્વ થાય એ માટે મેન્ડેટની પ્રથા હતી અને ભારતીય જનતા પાર્ટીના જ

આપના વિરુદ્ધ જે મતદાન થાય એટલે સામેના ઉમેદવારને સપોર્ટ મળે એ રીતનો ઓડિયો વાયરલ થયો છે કે કઈ સંસ્થા કોને છે એ મને આખું ખ્યાલ નથી પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બને છે એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ રાજનીતિ અલગ વસ્તુ છે સમાજ અલગ વસ્તુ છે મેં ફરી પાછું હું એ કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું સમાજને એના પરિણામ આપ્યા છે અને માત્ર વાત કરું એટલું નહીં સમાજ એનો સાક્ષી છે કે સમય સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પરખે ઊભા રહ્યા છીએ સમાજ ડેનું પ્રતિનિધિત્વ કર્યું છે સમાજ ડેના પરિણામે પાછી રાજનીતિ એ વસ્તુ અલગ છે સમાજ વસ્તુ અલગ છે એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો વાયરલ થયો છે પણ સમાજના પ્રતિનિધિઓએ સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ રાજનીતિ રાજનીતિ છે બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જાવું જોઈએ વચ્ડે જીત થયો છે આ જીતનો શ્રેય તમે કોને આપો તો કે મારા લાખો ખેડૂત સભાસદોનો ભરોસો સહકારી માળખાઓ ઉપર છે વર્ષોથી અમને અને સહકારી પોજે સહકારી ક્ષેત્ર નંબર આગ્યમનો એ ભર સોમીકો છે અને આરજીબી મેમ્બર્સ અમારા કે જે મને મતદાનની દ્રમ મને સપોર્ટ છે આ બધો શ્રેય આખો એમને સહકારી ક્ષેત્ર марકાને છેલ્લે આ ખેડૂતોને નો યશ આપું છું કીધું કે હું હું આજે આવ્યો સામે વારો કોંગ્રેસ નો કોઈ જીતો હોય તો સ્વાભાવિક રીતે કહી શકીએ કે કોઈ ઉમેર કોંગ્રેસને આપણે મદદ કરી હોય હું પણ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય છું અને કાર્યકર્તા છું એટલે ઇપકો ની અંદર પણ ભાજપની જીત થઈ છે